નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, જો તમે બે લવિંગ આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા ઘરમાં અચાનક જ પૈસાનો વરસાદ થશે. તો મિત્રો, માત્ર બે લવિંગનો ઉપાય આ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે એવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં લવિંગને બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને લવિંગના એ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે એ ઉપાયોને કરીને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આ ઉપાયને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટોથી મુક્તિ મળી જશે. તો મિત્રો, જો તમારો ધંધો બંધ પડી ગયો હોય અથવા તો સરખો ચાલતો ન હોય તો આ એક ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે જુઓ, તમારો ધંધો અથવા તો વેપાર સરખો ચાલતો હોય છે તો મિત્રો, ઘણા લોકોની નજર તેની ઉપર લાગી જતી હોય છે. આથી તમને કોઈ નફો થતો નથી અને તમારો ધંધો છે એ ઠપ પડી જાય છે. કારણ કે મિત્રો, આ નજર હોય છે એ બહુ જ ભયાનક વસ્તુ હોય છે. જો એકવાર કોઈ વૃક્ષની નજર લાગી જાય છે તો તે નજર આખા વૃક્ષને પણ સુકાવી દે છે. આથી મિત્રો, આવું પણ તમારા ધંધામાં પણ થતું હોય છે કે તમારા ધંધામાં કોઈની નજર લાગી જાય છે તો તમને ધંધામાં તમે પ્રગતિ કરી શકતા નથી. આથી મિત્રો, હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે ધંધામાં પ્રગતિ કરવા માગતા હો તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે. તો મિત્રો, એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિ દોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે. તેમજ તમારા ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, Vastushastra અનુસાર લવિંગના ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે જેને કરવાથી ઘણી બધી સમસ્યાઓ આપણને છુટકારો મળી શકે છે. તો મિત્રો, લવિંગ છે એ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માટે પણ બહુ જ ઉપયોગી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, વાસ્તુ દોષથી પણ મુક્તિ માટે પણ આપણે લવિંગનો એક આ સારા ઉપાય તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, વધારે લાભ માટે પણ આપણે આ લવિંગનો ઉપાય કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, આપણા ઘરમાં જો અચાનક નકારાત્મક ઉર્જા બહુ જ આવી ગઈ હોય તો તેના નિકાલ માટે પણ આપણે આ બે લવિંગનો ઉપાય કરી શકીએ છીએ. તો મિત્રો, લવિંગથી કરવામાં આવેલા બધા જ ઉપાય છે એ બહુ જ લાભકારી હોય છે અને તે જલ્દી જ ફળ આપણને આપે છે. તો જુઓ મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તેમજ તમારા ઘરનો વાસ્તુદોષ ખરાબ થઈ ગયો હોય તો મિત્રો, તમે આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમે આ બે લવિંગનો ઉપાય અવશ્ય કરી શકો છો. તો મિત્રો, લવિંગ છે એ લગભગ બધા જ ઘરોમાં મળી રહે છે. તો મિત્રો, તમને આ વાત ખબર નહીં હોય કે આ બે લવિંગનો ઉપાય કરીને તમે માત્ર પોતાના ઘરમાં સુખ શાંતિ જ નહીં પણ મિત્રો, પોતાના ઘરની નકારાત્મક શક્તિને પણ તમે દૂર કરી શકો છો. મિત્રો, હિન્દુ ધર્મમાં અને Vastushastra અનુસાર લવિંગના ઉપાય કરવામાં આવે છે તો આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. અને મિત્રો, આ બે લવિંગનો ઉપાય છે એ ક્યારે પણ ફોગટ થઈ શકતો નથી. તો મિત્રો, તમને જાણકારી માટે જણાવી દઈએ કે આ લવિંગનો ઉપાય છે એ સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરવા માટે પણ લવિંગનો ઉપાય આપણે કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, ભલે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય અને જો તમે એવું ઈચ્છતા હો કે તમારી આ મનોકામના પૂર્ણ થઈ જાય તો મિત્રો, તમારે આ બે લવિંગનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવશું કે કેવી રીતે આ લવિંગનો ઉપાય કરીને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવી શકશો.
તો મિત્રો, અમે તમને જણાવશું કે તમે કેવી રીતે લવિંગના ઉપાય કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરી શકો છો અને તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય છે એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો છે એ પોતાના માટે નહીં પણ પોતાના પરિવારની ખુશીઓ માટે પણ તમે આ વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો આ બે લવિંગનો ઉપાય છે એ લક્ષ્મી માતાની સામે કરવામાં આવે તો તેનું અવશ્ય ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એક વસ્તુ જાણવામાં આવી છે કે જો તમે કોઈ પણ પૂજા પાઠ અથવા તો ઉપાય કરો છો તો મિત્રો, તેને તમારે સાચા મુહૂર્ત અને સાચા દિવસમાં કરવું જોઈએ. કારણ કે મિત્રો, આ બે લવિંગનો ઉપાય છે એ ઘણા દેવી દેવતાઓને કૃપા પ્રાપ્ત કરવા માટે પણ કરવામાં આવે છે. આથી જો મિત્રો તમે આ બે લવિંગનો ઉપાય છે એ સાચા દિવસ અને સાચા મુહૂર્તમાં તમે કરો છો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમને આનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકશે. તો મિત્રો, અમે તમને આ ઉપાયમાં જણાવશું કે તમે કેવી રીતે બે લવિંગનો ઉપાય કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન તમે પ્રાપ્ત કરી શકશો, કે જેનાથી પછી મિત્રો તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ છે એ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ તમારા જીવનમાં ધન છે એ ચારે દિશાઓમાંથી ખેંચાઈને આવશે. તો મિત્રો, તમે એવું ઈચ્છતા હો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર હંમેશા માટે રહે તો મિત્રો, આ વિડીયોને અત્યારે જ લાઈક કરી શેર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એને ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, બે લવિંગનો ઉપાય છે એ તમારે ક્યારે કરવાનો છે, કયા મુહૂર્તમાં કરવાનો છે અને કયા દિવસે કરવાનો છે એ વિશે જાણીએ. તો જો મિત્રો તમે સાચા દિવસમાં અને સાચા મુહૂર્તમાં આ બે લવિંગનો ઉપાય કરી લીધો તો મિત્રો, આનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ ઉપાય છે એ બે લવિંગનો ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે. એ વિશે જાણીએ તો જો મિત્રો તમે પોતાના જીવનમાં આર્થિક સમસ્યાઓથી હેરાન થઈ રહ્યા હોય તેમજ તમે મહેનત તો બહુ જ કરો છો, પણ તમારા હાથમાં પૈસા ટકતા નથી. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાનું વરદાન તમને પ્રાપ્ત થઈ જાય છે, મિત્રો, તમારે બે લવિંગનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી આ બે લવિંગનો ઉપાય કરવાથી મિત્રો તમારા જીવનમાં ધનની બધી જ બાજુથી આવવા લાગશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ બે લવિંગ લેવાના છે. પછી મિત્રો, શુક્રવારનો જે દિવસ હોય છે એ દિવસ લક્ષ્મી માતાનો દિવસ હોય છે. આથી મિત્રો, શુક્રવારના દિવસે તમારા ઘરના મંદિરમાં જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો છે અથવા તો મૂર્તિ છે ત્યાં તમારે બેસવાનું છે અને પછી આ બે લવિંગ લેવાના છે. પછી આ બે લવિંગને એક લાલ કલરના કપડામાં મૂકવાના છે. પછી મિત્રો, લક્ષ્મી માતાની સામે પૂર્વ દિશામાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. પછી આની સાથે જ મિત્રો, તમારે લક્ષ્મી માતાનો એક બીજો મંત્ર પણ બોલવાનો છે. એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રીમ શ્રીએ નમઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે 6 વખત કરવાનો છે. અને પછી મિત્રો, આ બે લવિંગ છે એને તમારે લાલ કપડામાં બાંધીને એક પોટલી બાંધી લેવાની છે. પછી મિત્રો, આ પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેજો. બસ આટલો ઉપાય તમે કરી લેશો તો મિત્રો, તમારા જીવનમાં જેટલી પણ આર્થિક સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તેમજ મિત્રો, આ બે લવિંગનો ઉપાય કરવાથી તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ પરિવારના સભ્યોનો કોઈનો ધંધો સરખો નહીં ચાલતો હોય તો મિત્રો, એમાં પણ તમને સૌથી વધુ નફો પ્રાપ્ત થઈ શકશે. પણ મિત્રો, સાથે જ તમારી પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને તમારે પૂરા મનથી પોતાના કામોમાં ધ્યાન આપવાનું છે અને ક્યારે કોઈનું અહિત નહીં વિચારો અને પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો મિત્રો, તમારા જીવનમાંથી જેટલી પણ આર્થિક સમસ્યા છે એ જતી રહે છે અને ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. કારણ કે મિત્રો, આ ઉપાય અમે તમને જણાવ્યો છે એ લક્ષ્મી માતાના બીજા મંત્રની સાથે જ જો આ લાલ પોટલી તમે પોતાના ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેશો તો મિત્રો, માતા લક્ષ્મી છે એ બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો, આવો આપણે બીજા એક ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, આ બીજો ઉપાય છે એના લેણામાંથી મુક્ત આપે છે તેવો ઉપાય છે.
એ વિશે જાણીએ. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં લેણું થઈ જાય છે તો તેને આખી રાતની ઊંઘ છે એ નષ્ટ થઈ જાય છે અને મિત્રો, તે માણસ આ વાતને વિચારી વિચારીને બહુ જ હેરાન થતો રહે છે. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમે જે લેણાના બોજમાં ડૂબતા જાઓ છો એમાંથી જો તમારે મુક્તિ મેળવવી હોય તો મિત્રો, અમે તમને જણાવીએ એ મહાન ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, કોઈ પણ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો લક્ષ્મી માતાનો ફોટો હોવો જોઈએ. આ ઉપાય તમે ત્યાં જ કરી શકો છો. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે શું કરવાનું છે? તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે તમારે એક દેશી ઘીનો દીવો લેવાનો છે અને દીવામાં તમારે રૂની આડી વાટનો ઉપયોગ કરવાનો છે અને બે લવિંગ લેવાના છે. પછી મિત્રો, આ બંને વસ્તુ છે એ તમારે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માની મૂર્તિ અથવા તો ફોટા સામે જઈને મૂકી દેવાનું છે. હવે જે દેશી ઘીનો દીવો છે એ તમારે પ્રગટાવવાનો છે અને 6 વખત તમારે જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી બોલવાનું છે. તો મિત્રો, જો તમે 6 વખત જય માં લક્ષ્મી બોલો છો પછી તમારે બે લવિંગને દીવામાં રહેલી રૂની વાટ જોડે મૂકી દેવાના છે. તો મિત્રો, તમે વિશ્વાસ રાખજો કે લક્ષ્મી માની કૃપા પ્રાપ્ત થશે કે તમને જે પણ લેણાના બોજમાં ડૂબતા જાઓ છો એ બોજમાંથી તમે બહાર નીકળી શકશો. તેની સાથે જ તમારું લેણું છે એ પણ ઓછું થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.